ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ એકદમ મજામાં છું. તો આજે અમે ઘરે બનાવી છે પકોડી. કાવ્યા અને હીરને ઘણા દિવસથી આ ગૌરવ પાર્વતીનું વ્રત હતું, એટલે પકોડી હમણાંથી બનાવી નથી, એટલે એ લોકોને મોંમાં પાણી રોજ આવતું હતું, એટલે પકોડી બનાવી છે. તો પ્લીઝ તમે જોઈ શકો છો.
આ છે આપણા કાવ્યા.
અને આ જો હીરને કાવ્ય બંને ખાવા બેઠા છે. જો કેવા ખાય છે, લેટવા છે બરોબર.
બસ હવે એક છે.
અને આ જેનિસ, પ્રિયાંક જેનિસને રાખે છે, નકર બધું રમણ ભમણ, પકોડી બકોડી બધું રમણ ભમણ થઈ જાય. કાવ્યા, કેવી લાગી પકોડી? હીરુ, કેવી લાગી પકોડી?
બહુ જ મસ્ત હતી. ઘરે બનાવેલી પકોડી બધાને જ ભાવે.
તો અમે સ્પાઇસી સ્પાઇસી પકોડી બનાવી છે. આ પાણી પાણી છે અને આ ગાઈસ કોરી પકોડી છે.
આ પડી છે આપણું પેકેટ પડ્યું છે.
અને આ કાવ્યા જો પકોડી ઠૂસી રહી છે.
અલ્લા, અને હું તને બનાવી બનાવીને આપું છું. ચાલો, હવે મને બનાવીને આપો. સારું. આને પહેલાં મને બનાવીને ખવડાવી, પછી એને મેં એને ખવડાવીને બનાવી, પછી અમારે પૂરું. હવે જાતે ખાઈશું, કારણ કે બંનેનું બનાવવામાં આળસ બહુ જ આવે છે એટલે સૌથી વધારે આળસ મને.
તો ગાઈસ, આ કાવ્યા હીરને પકોડી બનાવીને ખવડાવી રહી છે અને હીર કાવ્યાને પકોડી બનાવીને ખવડાવી રહી છે. અને કાવ્યાને લગભગ જુઓ થોડું મોઢું ભરાઈ રહ્યું છે અંદરથી, તો ધીરે ધીરે ખા, નકર
બધું મોઢું આખું ભરાઈ રહેશે. અને ડુંગળી ભરી ભરીને નાખવી જોઈએ પાણીપુરીમાં.
હીરનું મોઢું નાનું છે ને પકોડી બહુ મોટી છે.
ગાઈસ, બહુ જ મસ્ત છે પકોડી.
સારું ગાઈસ, તો ચલો બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ગાય, સૌથી વધારે પાણી સારું છે.
બોલ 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 ફટાફટ.
ગાય, સૌથી વધારે પાણી સારું છે.
ગાઈસ, સૌથી વધારે પાણી સારું છે એમ કે છે. તો ચલો ફરીથી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ગાય, સૌથી વધારે આમાંથી પાણી સારું છે અને મસાલો આમ સ્પાઈસી સ્પાઈસી અને પાણી બહુ મસ્ત છે.
ગાઈસ, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.
હમ.